ગુજરાત vidhan sabha ના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ મહત્વપૂર્ણ જાહેરાત કરી. સુઝુકી અને બનાસ ડેરી સંયુક્તપણે ઉત્તર ગુજરાતમાં પાંચ બાયો સીએનજી સ્ટેશનની હવે સ્થાપના કરશે. આ પ્રોજેક્ટ હેઠળ પશુઓના ગોબરમાંથી બાયો સીએનજીનું ઉત્પાદન કરાશે. તો ભારતની સૌથી મોટી ઓટોમોબાઈલ કંપની સુઝુકી મોટરે બનાસ ડેરી સાથે મળીને એનડીડીબીના સહયોગથી banaskantha જિલ્લામાં બીજા વધુ બાયોગેસ પ્લાન્ટની સ્થાપના માટેની સ્વૈચ્છિકપણે તૈયારી દર્શાવી હતી. બનાસ ડેરી અને એનડીડીબીના સંયુક્ત ઉપક્રમે બાયો સીએનજી ગેસ સ્ટેશનની સંખ્યા વધારવા તકનીકી તેમજ આર્થિક મદદ માટે જાપાનની સુઝુકી કંપનીએ ભારતીય ડેલિગેશનને આમંત્રણ આપી છ સપ્ટેમ્બર બે હજાર ત્રેવીસના રોજ જાપાનના ટોકિયો ખાતે એક લાખ કિલો પ્રતિ દિવસ છાણની ક્ષમતા ધરાવતા ચાર નવા બાયોગેસ પ્લાન્ટ સ્થાપવા માટેના કરાર પર હસ્તાક્ષર કરાવવામાં આવ્યા. આ કરાયેલ કરાર મુજબ ગુજરાતના banaskantha જિલ્લામાં વર્ષ બે હજાર પચીસ સુધીમાં પ્રારંભિક તબક્કામાં ચાર બાયોગેસ પ્લાન્ટની સ્થાપના કરાશે. તે ઉપરાંત ભવિષ્યમાં બીજા વધારાના પ્લાન્ટોની સ્થાપના પણ કરવામાં આવશે.
જાપાનની સુઝુકી કંપની અને બનાસ ડેરી બે સાથે મળીને બનાસ ડેરીમાં બાયો સીએનજી પ્લાન્ટ કરી રહ્યા છે. આગામી સમયમાં પાંચ નવા પ્લાન્ટ banaskantha જિલ્લામાં બને અને પાંચ લાખ કિલો રોજનું ગોબર એમાંથી પ્રોસેસિંગ થાય અને જિલ્લાના ખેડૂતોને પણ રોજના પાંચ લાખ કરતાં વધારે રૂપિયા વધારાની ઇન્કમ દૂધ સિવાયની ગોબરમાંથી મળે. આ પ્લાન્ટમાંથી બે મુખ્ય વસ્તુ બનશે, જેમાંથી એક બાયો સીએનજી અને બીજું પ્રાકૃતિક ખાતર. પ્રાકૃતિક ખાતરના કારણે, કુદરતી ખાતરના કારણે જમીનની ફર્ટિલિટી વધશે અને તેમાંથી તૈયાર થયેલો ખોરાક, તેમાંથી તૈયાર થયેલું અનાજ એ ઝેરમુક્ત હશે. સાથે સાથે બાયો સીએનજીમાંથી અહીંની ગાડીઓ પણ ચાલી શકશે, જેથી એન્વાયરમેન્ટના પ્રોટેક્શનનું કામ પણ કરી શકાશે. વિદેશમાંથી આયાત કરવો પડતો સીએનજી, તેમાં પણ દેશનું હુંડિયામણ બચશે અને ખાસ કરીને ગ્રીન એનર્જી માટેનો જે કન્સેપ્ટ દેશના પ્રધાનમંત્રી મોદી સાહેબ વાત કરે છે, તો એ થીમ પૂરો થશે અને નેચરલ ફર્ટિલાઇઝર.